નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન ગોરડિયા, રિપોર્ટર જય બગિયા સાથે એભલવાળા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત અર્ચના વિદ્યાભવન સેવા સાથેનો શિક્ષણમ. વ્યક્તિત્વનું બાળકોમાં શિક્ષણ સાથેનો સંબંધ એટલે સેવા સાથેનો શિક્ષણ અંગ જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના ટ્રસ્ટી શ્રી જિજ્ઞેશભાઈ પરડુવા સાહેબ, મેનેજિંગ ડિરેક્ટર શ્રી પારસભાઈ વરસાણી સાહેબ, કેમ્પસ ડિરેક્ટર શ્રી પરાગભાઈ વાગડિયા સાહેબ, પ્રિન્સિપલ શ્રી ભાર્ગવભાઈ સખિયા અને નિમિતાબેન દુબે તેમજ શાળાના શિક્ષક મિત્રો તેમજ વિદ્યાર્થી મિત્રોના સથવારે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી.
જ્યાં મારો માવો જ પડી એટલે.
જેમાં સર્વ નિદાન કેમ્પમાં બાળકો અને વાલીઓએ પોતાના હેલ્થ માટે સંપૂર્ણ ફ્રીમાં નિદાન કરવામાં આવ્યું હતું, જેમાં આંખની તપાસ, દાંતની તપાસ, બોડી ચેકઅપ, હોમિયોપેથિક અને થેરાપી જેવા નિદાનોનો કુલ 3000થી વધારે વાલીઓએ, વિદ્યાર્થીએ લાભ લીધો હતો અને શાળા દ્વારા લકી ડ્રો રાખવામાં આવ્યો હતો, જેમાં વિજેતાને સાયકલ આપી પ્રોત્સાહિત કર્યા હતા અને શાળા પરિવારે વિદ્યાર્થીના ભવિષ્ય માટે બાલભવનમાં એડમિશન લેનાર બાળકને સાયકલ, બેગ, પુસ્તકો અને જરૂરી સ્ટેશનરી ફ્રીમાં આપીશું તેવું જાહેર કરી બાલભવનના બાળકોને ઉત્સાહિત કર્યા હતા.
એક
રિપોર્ટર જય બગિયા સાથે એભલવાળા, સુરત, mahatez7 news.
क्या स्कूल में क्या कार्यक्रम है? रसोई कार्यक्रम होता है दर वर्ष में? आपको कैसा महसूस हो रहा है?
મારું નામ ઝાલા નીતિન છે.
આ સ્કૂલમાં તમે કેટલા સમયથી તમે સેવા આપો છો?
હું લાસ્ટ 2-3 યર્સથી અહીંયા આર્ટ એક્ઝિબિશન જે એન્યુઅલ ફંક્શન થાય છે ત્યાં હું 3 વર્ષથી ત્યાં આવું છું.
અને આમાં કલામાં તમે કઈ કઈ કલા?
હું acrylic painting, oil painting, pencil sketch, Tanjore painting જે ઓરિજિનલ ગોલ્ડ વર્કમાં આવે છે તે બધું બનાવું છું. અને એઝ અ હું 10 વર્ષથી પ્રોફેશનલી આ ફિલ્ડમાં વર્ક કરું.
અત્યારે તમે ક્યાં તમે છો? કેટલા સમયથી તમે આ
હું એની 10 વર્ષથી આ ફિલ્ડમાં છું અને મારું આર્ટવર્ક ઇન્ડિયા અને આઉટ ઓફ કન્ટ્રી બી હું સેલ કરું છું.
તમારો લોગો ક્યાં છે? સુરતમાં છે કે બહાર?
મારો સ્ટુડિયો કામરેજમાં છે. ત્યાં જ આખું સેટઅપ કરેલું છે અને ત્યાં જ હું બધું કરું છું.
નામ શું છે તમારા સ્ટુડિયોનું નામ?
નીતિન ફાઈવ આર્ટ. મારું ઇન્સ્ટાગ્રામમાં પેજ બી છે નીતિન ફાઈવ આર્ટ અને યુટ્યુબ ચેનલ બી છે નીતિન ફાઈવ આર્ટ.
लोगों ने किया है, इसमें 3000 से ज़्यादा लोगों ने विजिट कर रहे हैं और इससे हम लोगों के जितने हम लोग आशा की है उससे ज़्यादा लोग यहाँ पर उपस्थित हो रहे हैं। भूत बंगला, मेडिसिन, पैनल, सबसे बड़ा क्या है हमारे स्कूल में जो पैनल की सुविधा की गई है उसमें बहुत ज़्यादा भीड़ लगी हुई है। इस पूरे विस्तार में पैनल की व्यवस्था पहली हमारी संस्था है जिसने इस चीज़ को आयोजन किया गया है। मेडिसिन है, लकी ड्रॉ साइकिल बच्चों को माध्यम से रखा गया कि जो बच्चे लकी ड्रॉ में डालेंगे और लास्ट में विजेता को साइकिल मिलेगी। हमारे बाल भवन के बच्चों को किताब, बैग और साइकिल फ्री मिलती है। और इसी सारे आयोजन का जो श्रेय है हमारे ट्रस्टी श्री जिग्नेश भाई के द्वारा ये आयोजन किया गया है। और ज़्यादा से ज़्यादा संख्या में लोग लगे हुए हैं, लाइन में लगे हैं, भीड़ लगी है तादार लाइनों में कि लोग वेट कर रहे हैं कि हम उसका लुत्फ उठा पाए। अर्चना विद्या भवन आपका हार्दिक स्वागत।
આપી દીધું છે ગુજરાતીમાં, એટલે એ પ્રમાણે 3000 से ज़्यादा लोगों ने इस कार्यक्रम में भाग लिया है, बराबर। बाकी आपको जो बोलना है वो।
આમાં વૈસે ને
આમાં લઈ લીધું.
લીલાબેન, આમ પાછળ આવી જાઓ.
માં તો રાખો હવે, માં તો આ કાઢ નાખો, આ કાઢ નાખો,
કઈ વાત રાખો તો કઈ વાંધો નહીં. ખાલી એક રાખો તો મેન છે, અંદર જવાનું છે. કાઢી નાખવા, રાખી નાખવા, રાખી નાખે, કોઈ વાંધો નહીં.
પકાવવો રહેવા દે ને, ભારત કાઢ નાખો.
આવી જાઓ નરસિંહ. અરે આમ આવી જાઓ ને એ બાજુ.
આ બૂમ પકડવું છે? બૂમ ખાલી પકડી લે ને ચાલશે.
કઈ નહીં, કઈ નહીં.
એક બૂમ પકડી લે, બીજા તેને તેને પકડી લે.
તો ફ્રેમ કપાઈ ગયો, એ લેવાનું છે.
સેમ નહીં કપાતું. એટલે ઇન્ડિયાવાળાને વચમાં રાખજે, એનું મેન મહત્વનું છે ઇન્ડિયાનું.
હા, આમાં બધું સારું છે ને.
હા, બસ.
વિદ્યા પરિવાર વતી વ્યક્તિત્વનું બાળકના શિક્ષણ સાથેનો સંબંધ એટલે કે સેવા સાથેના શિક્ષણનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના ટ્રસ્ટી શ્રી જિજ્ઞેશભાઈ પરડવા સાહેબ, મેનેજિંગ ડિરેક્ટર શ્રી પારસભાઈ વરસાણી સાહેબ, કેમ્પસ ડિરેક્ટર શ્રી પરાગભાઈ વાગડિયા સાહેબ, પ્રિન્સિપાલ શ્રી ભાર્ગવભાઈ સખિયા અને નિમિતાબેન દુબે તેમજ શિક્ષક મિત્રો અને દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોનું સર્વનિદાન કેમ્પ અને બાળકોના હેલ્થ માટે જે એની અંદર રહેલી કોઈ પણ પ્રકારની ખામી હોય તો તેની સારવાર માટે આ નિદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભૂત બંગલાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્ટેશનરી વિભાગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને થેરાપીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો અને તેમાં ટોટલ 3000થી પણ વધારે વાલી અને વિદ્યાર્થી મિત્રોએ લાભ લીધો હતો. અને આ આયોજન કરીને અર્ચના વિદ્યા પરિવારે એક સરસ મજાનો સંદેશો આપ્યો છે કે બાલભવનમાં એડમિશન લેનાર બાળકોને શાળા વતી પુસ્તકો, ફ્રી બેગ અને ફ્રીમાં સાયકલ આપીને સન્માનિત કરવાના છે. એટલે જે લોકો એડમિશન લેશે તેને સાયકલ દ્વારા પણ પ્રોત્સાહિત કરવાના છીએ. અને આપણે આજના આ આયોજનમાં લકી ડ્રોની વ્યવસ્થા રાખેલી છે અને આ લકી ડ્રોમાં જે વિજેતા થશે તેને સાયકલ આપીને સન્માનિત કરવામાં આવશે. તો આ આયોજન ખૂબ સારું રહ્યું હતું અને એમાં પૂરેપૂરો સપોર્ટ અમારી આ અર્ચના પરિવારના શિક્ષક મિત્રોનો રહ્યો છે, જેઓએ રાત દિન મહેનત કરીને આ સરસ મજાનું આયોજન કર્યું હતું, જેમાં આવતીકાલે તમામ શિક્ષક મિત્રો રાતના 2 વાગ્યા સુધીને અહીંયા સરસ રીતે પોતાનું આ કાર્ય કરી રહ્યા હતા. અસ્તુ, જય.